સુરતથી સમાચાર મળી રહ્યા છે. સુરત શહેરના ઉધના વિસ્તારમાં નાણાં ધીરધારના લાયસન્સ ધરાવી તેની ગેરઉપયોગ કરી લોકોને વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરનાર માથાભારે ધર્મેન્દ્ર ઉર્ફે લાલીની સુરત ઉધના પોલીસે ધરપકડ કરી છે. આરોપી પાસેથી કોરા ચેક મળી આવ્યા છે. 57 કોરા ચેક મળી આવ્યા છે. એટલું જ નહીં, 12 ટકાથી લઈ 15% સુધી વ્યાજ વસૂલતો હતો. ફરિયાદી પાસેથી 2 લાખ રૂપિયાની જગ્યાએ 8 લાખ રૂપિયાની માંગણી કરી રહ્યો હતો. ફરિયાદી વર્ષે 2019ના ઓગસ્ટ મહિનામાં માથાભારે આરોપી ધર્મેન્દ્ર અમરસિંહ ઉર્ફે લાલી પાસેથી 12% વ્યાજે રૂપિયા 2 લાખ રૂપિયા ઉછીના લીધા હતા. ફરિયાદી 1.76 લાખ રૂપિયા આરોપીને આપી પણ દીધા, સાથે વ્યાજના 24,000 રૂપિયા દર મહિને આપતો હતો. 7 મહિના દરમિયાન ફરિયાદીએ કુલ 1.68 લાખ રૂપિયા વ્યાજ પણ ચૂકવ્યું, પરંતુ આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે લાલીએ તેની પાસેથી ટુકડે ટુકડે 5.15 લાખ રૂપિયા તેમજ અગાઉ વ્યાજના 1.68 લાખ રૂપિયા મળી કુલ 8 લાખ રૂપિયા કઢાવી લીધા હતા. સુરતમાં વ્યાજખોર લાલીને લાલચ ભારે પડી. 2 લાખના 8 લાખ કરી યુવકને ધમકી આપી પોલીસને 57 કોરા ચેક મળી આવતા કાર્યવાહી. નાણાં ધીરધારનું લાયસન્સ લઈ 15% વ્યાજ વસૂલતો. પોલીસે ફરિયાદ બાદ કાર્યવાહી હાથ ધરી.
સુરત શહેરમાં અમારા સીપી સાહેબની સૂચનાથી તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા રેટમાં વ્યાજ વસૂલે છે, શોષણ કરે છે, આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અમારા ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને થોડા સમય પહેલાં ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમને પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી, ધર્મેશ હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે, એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને 57 અલગ અલગ કોરા ચેક, 15 એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે 2019માં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે 2 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. 2 લાખ રૂપિયા વ્યાજે લીધા, એમાં પહેલા જ દિવસે જ્યારે પૈસા આપ્યા વ્યાજે ત્યારે 24,000 રૂપિયા કટ કરી નાખ્યા હતા અને 1,74,000 રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો 24,000નો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું.